સૌરાષ્ટ્રમાં ભાદર નદીના કાંઠે વસેલું જેતપુર, આ જેતપુરને કેમ કાઠીનું કહેવાય છે? તો તમારામાંથી મોટાભાગના લોકોનો એક જ જવાબ હશે કે જેતપુરમાં કાઠી રાજપૂતોનું રાજ હતું એટલા માટે જેતપુરને કાઠીનું કહેવાય છે. હા, આ વાત સાચી છે, પણ આના સિવાય પણ એક નામથી જેતપુરને ઓળખવામાં આવે છે. વીર ચાપરાજવાળાના નામથી જેતપુરને ઓળખવામાં આવે છે. vir chapraj કે જેને ખબર પડી ગઈ હતી કે કાલના યુદ્ધ માટે દિલ્હીથી બાદશાહની ફૌજ રવાના થઈ ગઈ છે અને આ યુદ્ધમાં મારું મૃત્યુ થવાનું છે, છતાં પણ પોતાની સેનાની આગેવાની કરતા દિલ્હીની સેનાને ગાજર મૂળાની જેમ વધેરી નાખી. પણ આજે કુકર્મી વ્યક્તિના કર્મોનું ફળ આખા રાજ્યને ભોગવવાનું હતું. પણ અચાનક ક્યાંકથી તલવારનો ઘા આવ્યો અને વીર ચાપરાજનું માથું પડી ગયું. કહેવાય છે વીર ચાપરાજવાળાનું દળ લડતા લડતા લાઠી સુધી પહોંચી ગયું હતું અને આજે પણ લાઠીમાં વીર ચાપરાજનો પાળિયો છે. પણ આ સમયે યુદ્ધ પૂરું થઈ ગયું છે અને વીર ચાપરાજવાળા વીરગતિને પામ્યા છે અને અત્યારે જેતપુરની ગાદી ઉપર વીર ચાપરાજવાળાના પિતા એભલવાળા બેઠા છે. હવે આખું જેતપુર શોકમાં ડૂબેલું છે અને વીર ચાપરાજવાળાની વીરગતિને કોઈ ભૂલી શકે એમ નથી. પણ આ સમયે એક એવી વાત બની કે આ વાતને ઇતિહાસના પાનામાં આજે પણ યાદ કરવામાં આવે છે. તો બને છે એવું કે રાજસ્થાનથી એક બારોટ ચાલી અને લાંબી સફર કરી અને જેતપુર પહોંચે છે. એનું શરીર થાકીને લોથપોથ થઈ ગયું છે. એના ચહેરા ઉપર થાક ચોખ્ખો દેખાય છે. બારોટજી રાજસ્થાનથી એક દ્રઢ નિશ્ચય લઈને નીકળ્યા હતા, પણ આ નિશ્ચય થોડોક વિચિત્ર હતો. વિચિત્ર કેમ કહું છું એ હમણાં તમને આગળ જાણવા મળશે. હવે બારોટજીએ જેતપુરના ગઢમાં પહોંચી અને રાજા એભલવાળાને મળવાની અરજ કરી. પહેલાં તો એના માટે રહેવાની અને ખાવા પીવાની વ્યવસ્થા કરવામાં આવી. પણ બારોટજીના મનમાં ઘણા વિચારો ફરે છે, એનું મન દુવિધામાં છે અને વિચારે ચડી ગયું છે. હવે બારોટજીએ જેમ તેમ કરી અને રાત તો કાઢી નાખી અને બીજે દિવસે વહેલી સવારે બારોટજી રાજા એભલવાળાને મળવા માટે કચેરીમાં પહોંચી ગયા. બારોટજીએ રાજા એભલવાળાને વંદન કર્યા અને પછી કીધું કે બાપુ, હું રાજસ્થાનથી આવું છું. તમારી ખ્યાતિ તો દૂર દૂર સુધી ફેલાયેલી છે, એટલા માટે હું તમારી પાસે કંઈક માગવા આવ્યો છું. હું માગું એ તમે આપશો ને? તમે તો દાનેશ્વરી વીર ચાપરાજના પિતા છો.
એટલે રાજા એભલવાળાએ કીધું કે કાંઈ વાંધો નહીં બારોટજી, તમારે માગવું એ માગો, પણ જે માગો એ વિચારીને માગજો. એટલે બારોટજીએ કીધું કે ઠીક છે બાપુ, તો હું તમને પોતાને માગું છું. આ શબ્દ સાંભળતા જ આખી સભા સ્તબ્ધ થઈ ગઈ. રાજા એભલવાળાના મોઢા ઉપર આશ્ચર્ય છે. અરે બારોટજી, હવે તો મારી ઉંમર થઈ ગઈ છે અને હું આ ઉંમરે તમારી સેવા પણ નહીં કરી શકું. હું તમને કાંઈ કામ નહીં આવું. આ તમે શું માગી લીધું? માગવું જોઈએ તો કાંઈ સોના ચાંદી મગાય, કાંઈ કામની વસ્તુ મગાય, હું તમને શું કામ કરીને દેવાનો છું? પણ બારોટજી એકના બે નો થયા અને બારોટજીએ હઠ પકડી લીધી છે, આપવું જ હોય તો તમે પોતાને મને દાનમાં આપો, બીજું કાંઈ મારે જોતું નથી. ત્યાર પછી રાજા એભલવાળા બારોટજીની હઠને જોઈ અને પોતાના રાજ્યને પોતાના નાના દીકરાને સોંપી દીધું અને રાજા બારોટની સાથે જવા માટે તૈયાર થઈ ગયા. હવે બારોટજી અને એભલવાળા જેતપુરની સીમાથી ઘણાય દૂર નીકળી ગયા છે. રસ્તામાં બે ચાલ્યા જાય છે. રાજા એભલવાળાના મનમાં ઘણાય વિચાર આવે છે, પણ અંતે રહેવાનું નહીં, એટલે એણે બારોટજીને પૂછી જ લીધું કે બારોટજી, તમે સાચું બોલજો, એક પણ વાત છુપાવ્યા વગર. તમે આવી વિચિત્ર માંગણી કરી એની પાછળનું કારણ શું હતું? ત્યારે બારોટજીએ સાચી વાત કરી કે તમને મારવાડ લઈ જવા પાછળનો મારો ઉદ્દેશ બાપુ એટલો જ છે કે તમને મારે મારવાડ લઈ જઈ અને પરણાવવા છે. બારોટજીની વાત સાંભળી અને એભલવાળા હસી પીડ્યા. અરે ગાંડા, હવે કાંઈ આ ઉંમરે લગ્ન કરાતા હશે? અને મને પરણાવી અને તને શું ફાયદો છે? એટલે બારોટજીએ કીધું કે બાપુ, તમને મારવાડ લઈ જઈ અને પરણાવવા પાછળનો મારો ઉદ્દેશ એટલો જ છે કે મારવાડમાં પણ વીર ચાંપરાજ જેવા સપૂતોનો જન્મ થાય. બસ તમને મારવાડ લઈ જવા પાછળનો મારો આ એક જ હેતુ હતો. પછી એભલવાળાએ બારોટજીનો હાથ પકડી અને એને પૂછ્યું કે તારા મારવાડમાં ચાપરાજની મા જેવી, મીણલદેવી જેવી કોઈ સ્ત્રી છે? વીર ચાપરાજવાળા જેવા સુરવીરને જન્મ આપી શકે એવી મા તો જોઈને. હવે રાજા એભલવાળાએ બારોટજીનો હાથ પકડી અને એને પોતાની બાજુમાં બેસાડ્યા અને એને એક વાત કરી. આ વાત ત્યારની છે જ્યારે ચાંપરાજ છ મહિનાનો હતો અને એક દિવસ હું આટાફેરા કરતો કરતો રાણીવાસમાં જઈ ચડ્યો. આ સમયે ચાંપરાજ તો સૂતો સૂતો રમતો હતો. હવે એની મા સાથે હું વાત કરતાં કરતાં મને શું સૂઝ્યું તો હું થોડીક મજાક મસ્તી કરી બેઠો. ત્યારે ચાપરાજની માએ કીધું કે હા હા, મર્યાદા રાખજો, ચાંપરાજ જોવે છે. હવે આ સાંભળી અને મને આશ્ચર્ય થયું, એટલે મેં હસીને કીધું, જાને ગાંડી, ચાંપરાજ તો હજી છ મહિનાનો છે, એને શું ખબર પડવાની છે? પણ મારી આ વાત સાંભળતા જ ચાંપરાજ પડખું ફરી અને બીજી બાજુ સૂઈ ગયો. પણ હું તો રાણીવાસમાંથી બહાર નીકળી ગયો, પણ મારા નીકળતા જ ચાપરાજવાળાની માએ શરમ અને અફસોસથી આપઘાત કરી લીધો. બોલો બારોટ, તમારા મારવાડમાં આવી છે કોઈ સતી? બારોટજીએ નિરાશ થઈને કીધું કે ના બાપુ, બસ તો હવે હાલો પાછા jetpur. આ બસ કોઈ એક ઇતિહાસની સત્ય ઘટના જ નથી, આ એક માના સતીત્વની ગાથા છે. એક સુરવીર દીકરાને જન્મ આપી શકે એવી મા પણ જોઈ. આ સ્ટોરીમાં તો એક નાની ઘટના ઉપર વાત કરવામાં આવી છે, પણ વીર ચાપરાજની સુરવીરતા અને શૌર્યનો ઇતિહાસ બહુ રસપ્રદ છે. જો તમે બધા કોમેન્ટ કરી અને કહેશો તો એના ઉપર હું આગળ જતા ડિટેલથી સ્ટોરી બનાવીશ. તો આજની સ્ટોરી કેવી લાગી એ કોમેન્ટ કરી અને કહેવાનું ભૂલતા નહીં. બાકી જો હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.